દરિયાપુર વિસ્તારમાં બંધ મકાનમાં થયેલી ત્રેવીસ પોઈન્ટ દસ લાખની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. જેમાં દરિયાપુરના લુણસાવાડ વિસ્તારમાં રહેતા વેપારી નીરવ પ્રજાપતિના નવા ઘરના વાસ્તુની જાણ હોવાથી તેના મિત્ર જીતેન્દ્ર પંચાલે બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને આ વેપારીના મકાનમાંથી રોકડા રૂપિયા બાર લાખ સહિત ત્રેવીસ પોઈન્ટ દસ લાખની માલમત્તાની ચોરી કરી હતી. ત્યારે પોલીસે પચાસથી વધુ સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીની ધરપકડ કરીને રૂપિયા તેર પોઈન્ટ પાંસઠ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આર્થિક સંકળામણના કારણે મિત્રતામાં વિશ્વાસઘાત કરી આરોપીએ ચોરી કર્યાનું કબૂલ્યું હતું. અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં એક રેડીમેડ ગાર્મેન્ટના શોરૂમમાં ખરીદીના બહાને હાથફેરો થયાની ઘટના સામે આવી છે. ગત તારીખ પચીસમી નવેમ્બરના રોજ સાંજે આશરે પાંચ વાગે આ ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં ત્રણ અજાણી મહિલાઓએ દુકાનના માલિક અને સ્ટાફની નજર ચૂકવીને આશરે રૂપિયા પંદર હજારની કિંમતના લેડીઝ પંજાબી ડ્રેસની પાંચ જોડીની ચોરી કરી હતી. જો કે બીજા દિવસે જ્યારે દુકાનનો સ્ટોક ચેક કરવામાં આવ્યો ત્યારે લેડીઝ પંજાબી ડ્રેસની પાંચ જોડી ઓછી જણાતા દુકાનના સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા, જેમાં ચોરીની સમગ્ર હકીકત સામે આવતા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે અમદાવાદ શહેરની પસંદગી થતાં જ ગુજરાતના વિકાસમાં નવો અધ્યાય શરૂ થયો છે. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કોમનવેલ્થ સ્પોર્ટના પ્રમુખ અને સીઈઓએ ગુજરાતની મુલાકાત લીધી હતી, તેમજ રાજ્યના નેતૃત્વ સાથે વાતચીત કરી રમતો માટે પ્રારંભિક દ્રષ્ટિ અને તૈયારીઓની સમીક્ષા કરી હતી. ત્યારે કોમનવેલ્થ સ્પોર્ટ્સ જનરલ એસેમ્બલીએ બે હજાર ત્રીસ શતાબ્દી કોમનવેલ્થ ગેમ માટે અમદાવાદને યજમાન શહેર તરીકે પુષ્ટિ આપતા આ ગુજરાત અને ભારત માટે ગર્વની ક્ષણ હોવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.